લોકસભાનું ચોમાસું સત્ર પૂરું થયા બાદ બનાસકાંઠાના લાખણી ખાતે પહોંચેલા સાંસદ ગેનીબેન ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાઈવે પર સાંસદ ગેનીબેન ઠાકોરને ગૌમાતાની પ્રતિમા અર્પણ કરવામાં આવી. તેમને ફૂલહાર પહેરાવીને ગૌસેવકો અને સ્થાનિક લોકોએ વાજતે ગાજતે ભાવભેર આવકાર્યા. આ સ્વાગત વખતે લાખણી ખાતે મોટી સંખ્યામાં ગૌસેવકો અને સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. એ સમયે તેમણે શું કહ્યું એ જોઈએ.
પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા મળતું હોય છે. અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે, પણ આશીર્વાદ હોય, મક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે. આંગણવાડી વાળાની વાત હોય, ચાંદીપુરા વાયરસની વાત હોય કે ગૌ માતાની વાત હોય, આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે. અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે, જ્યાં જ્યાં જે રીતે ગૌ માતા માટે કે અહીંના મુદ્દાઓ માટે લડવાનું થાય તો એમાં ક્યાંય પીછેહટ નહીં કરું, એની પણ આપ સૌને હું ખાતરી આપું.
પાંચેક દિવસ પહેલા દિલ્હીના સંસદ ભવનમાં કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગણી મૂકી હતી, જે મુદ્દો ગુજરાતભરમાં ખૂબ ચર્ચાયો હતો. આ માંગણીને ગૌપ્રેમીઓએ આવકારી છે. ત્યારે લોકસભાનું પહેલું સત્ર પૂરું થયા પછી દિલ્હીથી બનાસકાંઠા પહોંચેલા સાંસદ ગેનીબેન ઠાકોરને ગૌપ્રેમીઓએ ભાવભીનો આવકાર આપીને તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.